Vadodara શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા શ્રી અરવિંદ નિવાસમાં મહર્ષિ અરવિંદ તેમના તેરમા વર્ષમાં વડોદરા શહેરમાં વસવાટ દરમિયાન આ ભવનમાં છ વર્ષ રહ્યા હતા. અત્યારે શ્રી અરવિંદ નિવાસમાં શ્રી અરવિંદ સોસાયટી અને શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટ એવા બે સંસ્થાઓ શ્રી અરવિંદ અને શ્રી માતાજીના કાર્યનો પ્રચાર અને પ્રસારનું કામકાજ કરી રહેલ છે. જે કાર્યના ભાગરૂપે શ્રી અરવિંદ નિવાસમાં આવેલા આરોગ્ય ભવન હોલમાં પ્રદર્શન યોજાયું હતું. આજથી પચીસ ડિસેમ્બર સુધી મહર્ષિ અરવિંદે લખેલા સાહિત્યનું તથા શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરીના શ્રી માતાજીએ લખેલા સાહિત્યનું પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્રિદિવસીય આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવશે. આ પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણનો હેતુ સમાજમાં શ્રી અરવિંદ અને માતાજીના આધ્યાત્મ, સામાજિક અને શૈક્ષણિક કાર્યનો પરિચય કરાવવાનો છે.
છે શાનું એક્ઝિબિશન, કઈ જગ્યાએ રાખવામાં આવ્યું?
હા, આ એક્ઝિબિશન શ્રી અરવિંદ નિવાસ, શ્રી અરવિંદ સોસાયટીના પરિસરની અંદર છે અને આ જે જગ્યા છે એને આરોગ્ય ભવન હોલ કહેવામાં આવે છે. આ એક્ઝિબિશન શ્રી અરવિંદના સમગ્ર સાહિત્યનું એક્ઝિબિશન છે. આ એક એવું એક્ઝિબિશન છે કે જેમાં આજથી સવાસો વર્ષ પૂર્વે જે સાહિત્ય સર્જિત પામ્યું હતું તે અને ત્યાર પછી એના વિવિધ સ્વરૂપો, એની વિવિધ આવૃત્તિઓ, એ બધાનું પ્રદર્શન અમે અહીંયા કરેલું છે. તદુપરાંત અમારી પાસે જે કંઈ પણ એના અનુવાદો છે, અનેક ભાષામાં થયેલા શ્રી અરવિંદના સાહિત્યના અનુવાદો છે, તે પ્રસ્તુત કરેલા છે. શ્રી માતાજીના સાહિત્ય, એમની પોતાની રચનાઓ અને એના અનુવાદો અમે કરેલા છે. શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરી એ જે એક્ટિવિટીઝ કરી રહ્યું છે, એ એક્ટિવિટીઝને લગતા અનેક પુસ્તકો અને એના રિપોર્ટ્સ અને એના અનુભવો સાધકોના, એને લગતા પુસ્તકો પણ અમે આમાં પ્રદર્શિત કરેલા છે. તદુપરાંત અમારી પાસે એવા પુસ્તકો પણ આવે છે કે જે લોકો હવે કહે છે કે અમારે ત્યાં આની જરૂર નથી, તો એવા પુસ્તકોનું અમે વિતરણ પણ અહીંયા નિઃશુલ્કપણે કરીએ છીએ, જેથી એ યોગ્ય હાથમાં જાય અને એનું યોગ્ય સંભાળ લેવાય અને યોગ્ય રીતે એનું સંવર્ધન થાય.
કેટલા દિવસ ચાલશે એક્ઝિબિશન?
આ એક્ઝિબિશન આજથી શરૂ થયું છે. કાલે અને પરમ દિવસે, એટલે કે ત્રેવીસ, ચોવીસ, પચીસ, ત્રણ દિવસ ચાલશે. એક્ઝિબિશનનો સમય છે સવારે દસથી સાંજના સાત.
નિઃશુલ્ક છે?
નિઃશુલ્ક.
આપનો પરિચય?
હું કહી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.